જૂનાગઢથી અમદાવાદ પહોંચેલી ભીમ રથયાત્રાના આયોજકોએ ગાંધી આશ્રમ ખાતે સંમેલન કર્યું હતું, જેમાં દલિતો સાથે મુસ્લિમ સમુદાય પણ જોડાયો હતો અને સરકાર સામે ન્યાયની માંગ કરી હતી અને જો તેમ નહીં થાય તો બુદ્ધ ધર્મ અપનાવવાની ચીમકી ઉચ્ચારી હતી. જૂનાગઢના અશોક સમ્રાટના શિલાલેખ પાસેથી નીકળેલી Bheem RathaYatra શહેર અને ગામે ગામ ફરીને અમદાવાદ આવી હતી અને ગાંધી આશ્રમ ખાતે સંમેલનમાં ઉનાકાંડના પીડિત પરિવારના બાબુભાઈ સરવૈયા પણ હાજર રહ્યા હતા.
આપણે જોઈ રહ્યા છીએ કે સત્તામાં બેઠેલા પક્ષો દલિતો ઉપર અને મુસ્લિમો ઉપર લાંબા સમયથી અત્યાચારો કરી રહ્યા છે. એ અત્યાચારના વિરોધમાં નીચલા તબક્કાના લોકો જેમની ઉપર બર્બરતાપૂર્વક જે અત્યાચારો કરવામાં આવ્યા છે, આવા અત્યાચારો અંગ્રેજોના સમય પણ ના થયા હોય, એનો વિરોધ કરવા માટે અને દલિત મુસ્લિમ ભાઈ ભાઈ ખતમ હુઈ સારી લડાઈના સંદેશથી અમે દલિત ભાઈઓનું, ઉનાના દલિત ભાઈઓનું અહીંયા સ્વાગત કર્યું છે. અને આ સ્વાગત રેલીમાં એમને અમારા ભાઈઓ મુસ્લિમ ભાઈઓએ ચા પીવડાવી અને એમની એઠી ચા અમે પી અને જે છૂત અછૂતની લડાઈ છે અને જે છૂત અછૂતની વાતો છે એને ખત્મ કરવા માટેની એક અમે કોશિશ કરી છે.
ઉનામાં દલિતો પર અત્યાચાર થયા બાદ આજે ફરી ઉનાથી અમદાવાદમાં રેલી કાઢવામાં આવી છે. તમે જોઈ શકો છો કે મારી પાછળ જે રેલી છે એ ઉનાથી રેલી કાઢવામાં આવી છે. જ્યારે આ રેલીનું જે સ્વાગત છે મુસલમાન લોકોએ કર્યું છે. બીજી બાજુ તમે જોઈ શકો છો કે આજે રેલીમાં લોકો બોલી રહ્યા છે કે તે કે હિન્દુ મુસ્લિમ બધા એક સમાન છે, જાતિવાદીના બધા ભેદભાવ બંધ કરો. કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા આહિર, GSTV, અમદાવાદ.